જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં? તો આજે આપણે એક આંબાના બગીચાનું નવું વાવેતર કર્યું, એ જોવા આવ્યા, કઈ રીતના વાવ્યા, કઈ રીતના બાંધ્યા અને બે બે પટ્ટીઓને એવું બધું માર્યું. થોડુંક તમને બતાવવા કે ખાલી અત્યારે આંબાનું વાવેતર અમારી બાજુ વધારે પડતું ચોમાસામાં થાય અને એ તો લગભગ ગીર તાલાળાના જે લગભગ જગ્યાએ આંબાનું જ વાવેતર છે. એટલે થોડુંક બતાવવા તમને. જો આ ચારી વાડીઓ જ્યાં તમે જોવો ને બગીચા જ થતા જાય, જ્યાં જ્યાં આંબો થાય ત્યાં નવાર ભાવ પણ કેરીનો સારો હોય, એટલે એનો એકાદો વીડિયો આવી છે હમણાં કેરીનો લગતો, કાં ભાવ છે, કઈ કેરી છે, કેટલે વેચે. તો હાલો, તો પવન પણ બહુ છે અને જે આંબા વાવ્યા આ રીતના, તો જો કે વાવેતર આપણે બહારના હતા એ લોકો અને થળને ને ખાડાને એની હિસાબે એ લોકો આવે બધાય અને સોંપે જાય, આમાં કંઈ કરવું નથી પડતું. બાપા ઘણાય કરે, નંબર નથી મારી પાસે. જે આ રીતના બાંધેલ છે, પહેલાં પટ્ટી મારે, પછી આ રીતના એક વાહડાનો બટકું માર્યું. જો કે લૂ પડે, લૂ ને નવી રોપણી થાય એટલે લૂ થોડીક નડતરરૂપ થાય, એટલે મારો અંદાજ છે કે બને ત્યાં સુધી ન વાવો તો સારું. આ રીતના વાવ્યા બધાય, ધોરિયા કર્યા, 12 બાય 15 ગાળાને સેટે વાવ્યા. જો તમે જે રીતના જ્યાંથી જોયો ત્યાંથી લાઈન જ બતાવી છે, તો આમાં તમને દેખાડા આ છે એ જ રીતના ઊભો પટ્ટો બતાવે. કેમ કે પહેલાં ચોકડી અને સૂનો માર લઈએ અને સાહ કરી લ્યો તમે અને માપણી કરી લ્યો એટલે એકદમ એક ક્લાસ થઈ જાય. જા વાવ્યા આ બંબુ અત્યારે મળે છે જ આંબા માટે. આ લોકો માધુપુર બાજુના ને એ બાજુના, હા, હાથરોલીના વાવવાળા. તો કે મને કીધું હતું પણ મારી પાસે ટાઈમ નહોતો વીડિયો ઉતારવાનો. તો જ્યાં આંબાનું અત્યારે વાવેતર થયું અને જ્યાં વાવ્યા ભેગે કે દરિયાકાંઠાથી કે કલમું લેવા હોય એટલે સેજ આ પાંદડા બેર્યા. હવે જો આણે બાકી આ ચોમાસા સુધી રહી જાય એટલે આને કોઈ વસ્તુ કંઈ થવાની નથી. ફર્સ્ટ ક્લાસ વાવેતર થયું. જો કે અમારે ઊંડા બહુ ને, જો કે બાંધવાનું કામ થોડુંક મને નબળું લાગે કે જે આ બાંધ્યો, હા બતાવું તમને. અને આ રીતના જો સીધો બાંધી દેવામાં આવે અહીં તો એ હલે નહીં. આ જાડું મોટું બાંધેલ છે, થડીથી લગભગ આંબો હલે અત્યારે. જો આ આંબો મીકરો પડ્યો. આ વાહડાને બેયની કોઈ કનેક્શન ન, એટલે ઉધડા ન દ્યો, ખુદ જાતે જ વાવો, આખું વરસ અને કાયમી માટે છે, અથવા મજૂરી કેન વવરાવો તમે પ્લીઝ. આ રીતના બધું નોખ નોખું છે, ક્યાંક જ ભેગું છે ને જોઈ લ્યો. આ આંબો જરા કંઈક વચમાંથી બાંધી દીધા કે એને પાછા કે 100 રૂપિયા એ જ મતલબ હોય. આંબો થાય લાગે ઘણા સારા વાવે.
તો જે આંબો વાવેલ છે જોઈ લ્યો એને. ખાલી આપણી દેખાવ પૂરતો ટીંગોળે થડી જોઈ લ્યો ધૂળ. ઘણી જગ્યાએ કોથરી પર દેખાય. એટલે બને ત્યાં સુધી જાતે જ વાવો, મહેનત કરો અથવા મજૂર રાખો, ભલે મોંઘો પડે. આ કાયમી આપણે રાખવાનો હોય બગીચો કે આવારની મોહેમ લઈને પરવા નેટ વાવવાનો. ત્યાં તમને દેખાડે, આ કોથરી દેખાઈ ગઈ, પાણી વાર્યું હતા. એટલે આ વાવેતર બરોબર ને ઉધડા બને તો સુધી ન દ્યો. જો આ વાહડા એની બે ત્રણ પટ્ટીઓ બારીઓ, પછી આંબો હાવ એની રીતિ જ છે. જો નીકળ્યો હોય આ વાહડો કંઈ કામ કર. અને જો આ કોથરી પણ દેખાય. એટલે આવું બધું છે બગીચાની અંદર. જે આંબાને કોઈ આધાર ને ખાલી પટ્ટીમાંથી રાખ્યો, વાહડાની ને એને બેની કોઈને ખાલી સીથરું બાંધી દીધું. જોઈ લ્યો તમે, આ સીથરું નોખું અને આ નોખું, અને અમુક અમુક કોથરી દેખાય. ટોટલી આંબાને ઉપલું લુમખો ન લે, થડ સુધી ન લે, એ રીતના બાંધો. ગુજરીમાંથી હાળીઓના પટ્ટા મળે એના પટ્ટા કરીને તમે બાંધી દો પોલા પોલા વાહડા હારી. અને મારી તો એટલી સલાહ છે લગભગ મિત્રોને કે જાત મહેનત જિંદાબાદ. હા, માપ જાય પહેલાં સુનાનું માર્કિંગ પણ કર્યું હતું આ રીતના. એટલે બને ત્યાં સુધી તમારી જાતે વાવો આંબા ને આ બગીચો માપ સાઈઝની એકદમ હાઈ ક્લાસ છે કરેલ, પણ વાવ્યા પછી જે બાંધવાનું છે એમાં પણ ધ્યાન નથી દીધેલ બહુ. અને જે આ બધાય આંબાના ઉપલા કમરા હાલે જો આ આંબો બેવડો વરે ગયો આખે આખો. આંબાની કાંઈ જરૂર હોય, જે આ બેવડો વર્યો અને ખાલી એક એક પટ્ટાનું બટકું ખાલી એટલું બાંધી દો તમે, ઉપર વીટે દો એટલે રેડી થઈ જાય. એવા આ રીતનો હોય આંબો. આ રીતના હોય તો રેડી. તો બસ આજ માહિતી હતી કે જાતે વાવો, પોતે જ મહેનત કરો. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો. જય દ્વારકાધીશ બધા મિત્રો.